આપણે જાણીએ છીએ તેમ સામાન્ય દિવસો કરતાં દિવાળીના તહેવાર દરમિયાન આગ અને અકસ્માતના બનાવો સતત વધારો જોવા મળતો હોય છે. ભરૂચ જિલ્લાની પરિસ્થિતિ જોઈએ તો સામાન્ય દિવસોમાં આશરે 104 જેટલા કેસો નોંધાતા હોય છે, જે દિવાળી તહેવાર નિમિત્તે દિવાળીના રોજ લગભગ 132 જેટલા કેસો એટલે કે 26.92% જેટલો વધારે, નવા વર્ષ દિવસે 133 જેટલા કેસો એટલે કે 27.88% જેટલો વધારો થતાં ભાઈબીજના દિવસે 125 જેટલા કેસ આવેલ 20.19% કેસ વધારો નોંધાય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં કુલ 40 જેટલી 108 એમ્બ્યુલન્સની ટીમની 130 જેટલા કર્મચારીઓ આ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ બન્યા છે.
જી.
Dhaval Parekh, programme manager, 108 emergency સેવા, ભરૂચ. આપણે દિવાળીનો તહેવાર ઉજવવા માટે જઈ રહ્યા છે. દિવાળી એ આનંદ ઉત્સાહનો તહેવાર છે અને 108 ઇમરજન્સીના છેલ્લા 3થી 4 વર્ષના ડેટાને અનુસંધાને જો આપણે જોઈએ તો દિવાળીના તહેવારોમાં ખાસ કરીને ઇમરજન્સીમાં વધારો દેખાઈ રહ્યો છે. એવું અનુમાન દેખાઈ રહ્યું છે કે દિવાળીના તહેવારે, નવ વર્ષના તહેવારે અને ભાઈબીજ, આ 3 દિવસોમાં ઇમરજન્સીમાં વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે. જો આપણે ભરૂચની જો વાત કરીએ તો ભરૂચમાં નોર્મલ દિવસોમાં લગભગ 104 જેટલા કેસીસ નોંધાતા હોય છે, પણ જે આંકડાઓને આધારે દેખાઈ રહે છે કે દિવાળીના દિવસે લગભગ 132 જેટલા કેસો નોંધાશે, એટલે કે આશરે 27% જેટલાનો વધારો દેખાઈ રહ્યો છે. આ સાથે નવ વર્ષના દિવસે લગભગ 133, એટલે કે લગભગ 28% જેવો વધારો દેખાઈ રહ્યો છે અને ભાઈબીજના દિવસે લગભગ 125, એટલે કે 20% જેટલો વધારો દેખાઈ રહ્યો છે. તો આ 3 દિવસને અનુસંધાનમાં જો આપણે જોઈએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી 40 જેટલી એમ્બ્યુલન્સ તૈનાત છે અને એની અંદર આશરે 130 જેટલા ઈએમટી પાયલોટને તૈનાત કરવામાં આવ્યા છે. દરેક એમ્બ્યુલન્સમાં દવાનો જરૂરી જથ્થો પણ પૂરો પાડવામાં આવ્યો છે અને દરેક ઈએમટી પાયલોટને ડિપ્લોયમેન્ટ પણ એ રીતના આપી દીધું છે કે જેથી કરીને જે તે હોસ્પિટલમાં ફટાફટ હેન્ડઓવર થાય અને બીજી કેસમાં ઇમરજન્સીમાં જઈ શકે. આ સાથે પણ ખાસ 108 દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે અત્યારે જે દિવાળીના તહેવારને લીધે વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું. પછી જે રીતે દાઝી જવાના થોડા કેસો આવતા હોય છે, તો એમાં વડીલોએ પણ નાના બાળકો સાથે ખાસ ધ્યાન રાખવું, ત્યારે ખાસ રહેવું. બીજું, ફટાકડા ફોડતી વખતે ખાસ ધ્યાન રાખવું અને ત્રીજું ખાસ કે અત્યારે જે મનગમતી વાનગીઓ જે આરોગાય છે એ પણ ખાસ સાવચેતીપૂર્વક આરોગવી કે જેથી કરીને આપણે કોઈ પણ આપત્તિકાલીન એવી ઇમરજન્સી આપણે આમાંથી બચી શકીએ. આ સિવાય પણ જો કોઈ સંજોગો વસાત જો કોઈ ઇમરજન્સી જણાય તો તરત 108 પર કોલ કરવો. 108ની સેવા તરત જ આપને મદદ દ્વારે આવી પહોંચશે. આભાર. આમ સાવચેતીપૂર્વક દિવાળીની ઉજવણી કરવાની સાથે ભરૂચ જિલ્લાની તમામ પ્રજાઓને 108 ટીમ તરફથી દિવાળીની હાર્દિક શુભેચ્છા અને નવ વર્ષના સાલ મુબારક.